નાની વાતમાં પ્રભાતી ભાવાર્થ ભક્તિવર્ધિની ગ્રંથ ભાગ પેલો, એમાં તેરમો પ્રસંગ છે. પાછળ પ્રસંગો આપ્યા છે, પ્રસંગોમાં તેરમો પ્રસંગ છે, પાના નંબર એક્યાસી ઉપર, કે વૈષ્ણવમાં ભેદનું કારણ. એક સમાને વિશે આપ શ્રી છાયા ગામે પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે, ત્યારે વૈષ્ણવ વૃંદ પાસે બેઠું છે અને પોતાના નિકટવર્તી અંગીકૃત અષ્ટસખા પણ પાસે બેઠા છે. એ સમયે આપશ્રીએ મોરારદાસ સેંદરડાના હૃદય કમળમાં બિરાજીને પ્રસંગ પૂછવાનો ઉપજાવ્યો. અહીંયા એકદમ ચોખવટ કરીને બતાવ્યું છે કે જે પ્રશ્ન ઉપજે છે ને એ ભગવતીના હૃદયમાં બિરાજીને પ્રશ્ન ઉપજાવે છે. એકદમ પાક્કી વસ્તુ આ વાક્યમાં ચોખવટ થઈ ગઈ છે. એ સમયે મોરારદાસે પૂછ્યું, જે કૃપા સિંધુ, આપ તો અંતર્યામી છો, સર્વના મનની જાણો છો અને જીવ ઉપર આપની મહદ કૃપા છે. સર્વ જીવ આપના શરણે આવે છે અને આપનું નામ અને શરણદાન શરણનું દાન પામે છે, તો તે તો સર્વે વૈષ્ણવ કહેવાય છે. તેમાં ભેદ કેમ જોવામાં આવે છે? દાન તો બધાને સરખું થયું છે, એમાં કોઈ ઉત્તમ જણાય છે, કોઈ મધ્યમ જણાય છે અને કોઈ તો સાધારણ જણાય છે. એનું કારણ શું તે કૃપા કરીને કહો. હવે આ આપણને આમાં જવાબ છે. આ સવાલ શું છે આપણે સમજીએ કે મોરારદાસજી એટલે કે ઠાકોરજી મોરારદાસ આગળ એવો પ્રશ્ન પૂછાવડાવે છે કે બધાયને તો શરણદાન સરખું જ થયું છે, જે વૈષ્ણવ જ કહેવાય છે, પણ અમુક ઉત્તમ વૈષ્ણવ થાય છે, અમુક મધ્યમ વૈષ્ણવ થાય છે અને અમુક સાધારણ વૈષ્ણવ થાય છે. એનું કારણ શું? એટલે કે રીત પણ શરણદાન લેવાની રીત પણ એક સરખી જ છે બધાયની, અને એ જ વ્યક્તિના હાથે અગર લેવાયું હોય તો પણ ભેદ કેમ? તો હવે અહીંયા ઠાકોરજી આપ ગોપાલલાલજી આપ આજ્ઞા કરે છે કે દાનના પ્રકારનો ઘણો ભેદ છે. જેમ વર્ષા ઋતુના જળની વૃષ્ટિ થાય છે તે જળ એક જગ્યાએથી જ વરસે છે. વર્ષા ઋતુનું જળ એક જ જગ્યાએથી વરસે છે. જ્યારે જે સ્થાન ઉપર પડે છે ત્યારે તેનું બુંદ સ્થાન ભેદથી ન્યારો ન્યારો જણાય છે. એટલે કે વરસાદનું ટીપાની બૂંદ જે સ્થાન ઉપર પડે એનાથી એ અલગ અલગ થઈ જાય છે. એટલે કે હવે આગળ વધારે વિશેષમાં સમજાવે છે કે મીઠા જળમાં જાય તો એ બૂંદ મીઠી બને છે, ભૂમિની ભીતર જાય તો તે રસરૂપ થાય છે. એક બૂંદ સાગરમાં ભળે તો ખારો થઈ જાય છે. તે સર્વ જલ ગુણકારી તો છે. એનું દ્રષ્ટાંત આપું છું. જે દાન પામે ત્યારે ઉત્તમ થાય, તે જીવ પૂરવ લીલાનો સંબંધી છે.
તો નિજધામથી અમારી સાથે પ્રગટ થયા છે. એટલે કે જે ઉત્તમ થાય છે એ તો નિજધામથી અમારી સાથે પ્રગટ થયા છે. તે દાન પામતા જ તેને પોતાના લીલાત્મિક સ્વરૂપનો અનુભવ તેના હૃદય કમળમાં થાય છે. આપણે જોયું હોય તો પુષ્ટિ સંહિતામાં ઘણા બધા એવા દાખલા છે કે જેવું ઠાકોરજીએ દ્રષ્ટિ કરી એવું એનું હૃદય નિર્મળ થઈ ગયું, પોતાના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું, અથવા તો ઠાકોરજીના દર્શન કરતા માત્રમાં લીલાના દર્શન થવા લાગ્યા. આવું ઘણા આપણને દર્શન એવા એવા બાબતે અહીંયા વાત ઉલ્લેખ કરે છે કે દાન થતાં જ લીલાના સ્વરૂપનો અનુભવ હૃદય કમળમાં થાય છે. તે જીવ રસરૂપ ઉત્તમ થયો. હવે બીજા મધ્યમની સમજાવે છે કે બીજો જે મધ્યમ છે તે જીવને લીલાનો અનુભવ સાંભળ્યો છે અને પોતાના મનમાં શરણદાનનું મહાત્મય જાણીને શરણે આવ્યો છે. એટલે કે લીલા વિશે સાંભળ્યું છે, મહત્વ સાંભળ્યું છે અને શરણે આવ્યા છે. અને હવે જે સાધારણની વાત કરે છે તો સાધારણ છે એ તો જન્મ મરણાદિકના ભયથી શરણે આવ્યો છે. તે દાનનું ફળ અધિકાર પ્રમાણે પામે છે. એટલે અહીંયા ઉત્તમ, મધ્યમ અને સાધારણનો ભાવ સમજાવે છે કે જે ઉત્તમ તો એ જ છે જેને શરણદાન થતા લીલા સંબંધી અનુભવ થશે. મધ્યમ તો મધ્યમ જીવ એવા છે જેને ખાલી અનુભવ સાંભળ્યા હશે અને શરણદાન પામ્યા છે, મહાત્મય જાણીને શરણદાન પામ્યા છે. અને સાધારણ જીવો જે છે એ આવી જ રીતે શરણદાન પામ્યા છે, પણ એ એ તો મરણાદિકના ભયને કારણે શરણે આવ્યા છે. અમારી કૃપા સર્વ જીવ પર સાધારણ છે. જેટલી દીનતા આવે એટલી કૃપા વધતી જાય, એટલે કે દીનતા દ્વારા કૃપા વધે. જીવ ઉત્તમ ક્યારેય અન્ય આશ્રય ન કરે. ઉત્તમ જીવ ક્યારેય અન્ય આશ્રય ન કરે, અસમર્પિત વસ્તુ નહીં લે, લોકાચાર તજીને રહે. હવે મધ્યમ જીવ વિશે કહે છે કે મધ્યમ જીવ પોતાની ગતિનો વિચાર કરે છે અને સાધારણ જીવ સંસાર પ્રવાહમાં વહ્યો જાય છે. એ પુષ્ટિ, મર્યાદા પુષ્ટિ, પ્રવાહ પુષ્ટિનો ભેદ છે. પુષ્ટિજીવને પુષ્ટિજીવ તે સર્વ સમર્પણ કરીને રહે છે. પુષ્ટિજીવ આપણે ઉદાહરણ જોયા, આપણે પુસ્તકમાં જેટલા પણ ઠાકોરજીના ભગવદીઓ છે એ બધાએ સર્વ સમર્પણ કરીને રહ્યા. રાજા મહારાજાઓની વાત કરીએ કે પછી હરજી કેશવની વાત કરીએ, બધાને સર્વ સમર્પણનો ભાવ આવી ગયો હતો. તે અમારી ઈચ્છાને વશ અને સર્વ કાર્યમાં રહે છે.
એ અમારી ઈચ્છાને વશ સર્વ કાર્યમાં રહે છે. અને મર્યાદા પુષ્ટિ એ તો આજ્ઞાનો વિચાર કરે કે આજ્ઞા તો હજી નથી થઈને, એવી રીતે વિચાર કરીને રાહ જોવે ઠાકોરજીની આજ્ઞા થવાની. ઓલાને તો મનથી જ ભાવ થઈ જાય છે ઉત્તમને, પણ જે મર્યાદા પુષ્ટિ છે એને મનથી ભાવ નથી થતો, એ આજ્ઞાની રાહ જોવે છે કે આજ્ઞા થાય તો કરીએ. ખાનપાનનો વિવેક સમજતો નથી, પ્રસાદી જૂઠણને સમજતો નથી, સેવા પ્રકાર કાંઈ જાણતો નથી, અપરસ મર્યાદાનું જ્ઞાન નથી, સમર્પણનો ભાવ જ ઉપજતો નથી, વૈષ્ણવ અવૈષ્ણવની રીતને સમજતો નથી, માત્ર પોતાનું કલ્યાણ ઈચ્છે. હવે પ્રવાહી જીવ, કે પ્રવાહી જીવ તો અમારા સ્વરૂપને અને માર્ગને જ જાણતો નથી. એટલે આવ્યા છે શરણે હો, એવાની જ વાત થાય છે કે એ તો અમારા સ્વરૂપને નથી ઓળખતા અને માર્ગને પણ નથી ઓળખતા, એ તો દેખાદેખીએ કરીને ચાલે છે. ફળ પ્રાપ્ત કરવા પછી મરે તો પણ ન મળે, એટલે આવા જીવને ફળ નથી મળતું. એવો શરણાગતિના દાનનો સર્વ પ્રકાર છે. હવે અહીંયા આપણને ઠાકોરજી એ સમજાવે છે મોરારદાસની નિમિત્ત બનાવીને કે ભાઈ જીવો અલગ અલગ પ્રકારના છે. શરણદાન તો એક જ જેવું મળ્યું હોય, પણ જીવ ઉત્તમ, મધ્યમ અને સાધારણ હોય અને એના અધિકાર પ્રમાણે એને ફળ મળે, બધાને સરખું ફળ નથી મળતું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.